આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જ્યાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં બાળકોને દૂધ આપવાના નિર્ણયથી લઈને આગામી દિવસોમાં અમદાવાદમાં ઘર દીઠ પ્લાસ્ટિકની થેલીઓ વહેંચવામાં આવશે. સાથે જ અમદાવાદની શારદાબેન હોસ્પિટલ હોય, અમદાવાદની એલજી હોસ્પિટલ હોય, ત્યાં વધારાની જે પોસ્ટ ઊભી કરવામાં આવી છે, જેના કારણે સુપ્રિન્ટેન્ડન્ટો માટે એક મોટી રાહત કહેવામાં આવી રહી છે. તેને લઈને અમદાવાદના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જેમાં વાત કરીએ તો અમદાવાદમાં સ્કૂલ બોર્ડ દ્વારા જે એકથી આઠ ધોરણમાં એક લાખ એંસી હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને થોડાક દિવસ પહેલાં એકથી ચાર ધોરણમાં અભ્યાસ કરતા બાળકો માટે દૂધ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને થોડાક સમય પહેલાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાણીપ ખાતે કાર્યક્રમમાં આંગણવાડી ટોકન કાર્યક્રમ અંતર્ગત જે દૂધ છે બાળકોને આપ્યું હતું. દૂધ એ સમતોલ આહાર છે, વિટામિન બાળકોને મળી રહે અને બાળકો સશક્ત રહી શકે તે માટે પણ મહત્વનો નિર્ણય કોર્પોરેશને લીધો છે. જેમાં હવે ધોરણ પાંચના વિદ્યાર્થીઓને પણ પૌષ્ટિક આહાર મળે તે માટે બસો એમએલ દૂધ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
આપવામાં આવશે. શું આખું આયોજન હતું?
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સ્કૂલ બોર્ડના આપણે વાત કરીએ એક લાખ એંસી હજાર વિદ્યાર્થીઓ એકથી આઠ ધોરણમાં ભણતા હોય છે. આપણે વાત કરીએ કે એકથી ચાર ધોરણના બાળકોને દૂધ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને એને આપણે વાત કરીએ કે દેશ ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ઉપસ્થિતિમાં રાણીપ ખાતે આંગણવાડીના બાળકો અને ચાર ધોરણ સુધીના બાળકોને ટોકન કાર્યક્રમ એ દૂધ પીવડાવવાનો કરવામાં આવ્યો હતો. દૂધ એ સમતોલ આહાર છે અને પરિણામે આપણે વાત કરીએ કે બાળકને સમતોલ આહાર મળી રહે, વિટામિન્સ અંદર મળી રહે, કેલ્શિયમ મળી રહે અને બાળક સશક્ત અને તંદુરસ્ત થાય એ માટે આપણે વાત કરીએ કે એકથી ચાર ધોરણના બાળકનું ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કરવામાં આવ્યું હતું. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ધોરણ પાંચના જે બાળકો રહી જતા હતા એ બાળકો માટે પણ આ પૌષ્ટિક આહાર બસો એમએલનું દૂધ ઓલ્ટરનેટ દિવસે મળી રહે તે માટેના કામને પણ બહાલી આપવામાં આવી છે.
સાહેબ, સ્કૂલ બોર્ડના ત્રાણું હજાર બાળકો છે. અત્યાર સુધી જે આંકડો આવે છે કે સાત હજાર બાળકો સુધી દૂધ પહોંચે છે, તો આ પાંચમા ધોરણના બાળકોને અને તમામ જે બાળકો છે કે જે હજી અત્યાર સુધી વંચિત છે, જેમને દૂધ નથી મળતું, તો એમના સુધી ક્યાં સુધી દૂધ પહોંચશે?
સ્કૂલ બોર્ડના તમામ બાળકોને ત્રેવીસ જાન્યુઆરીના રોજ આનું આપણે વાત કરીએ કે ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આ પ્રક્રિયા આપણે વાત કરીએ લોકાર્પણ થયા પછી થોડો પંદરેક દાડાનો સમય લાગતો હોય છે. આ લગભગ આપણે વાત કરીએ કે પંદર ફેબ્રુઆરીની આસપાસ તમામ સ્કૂલોની અંદર આ બાળકોને આ દૂધ વિતરણ ઓલ્ટરનેટ દિવસે કરવામાં આવશે.
આપે સાંભળ્યા, આ હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. તેમના દ્વારા જે બાળકોના સમતોલ આહાર તેમજ વિટામિન મળી રહે અને તેઓ સશક્ત બને તે માટેના પ્રયાસો કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યા છે.
સાથે જ હવે જે પ્લાસ્ટિકની સમસ્યાઓ શહેરમાં વધી રહી છે તેને ધ્યાનમાં રાખીને પ્લાસ્ટિકને કેવી રીતે પૃથ્વીમાંથી નેસ્ત નાબૂદ કરી શકાય તે માટે કોર્પોરેશન દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આગામી દિવસોમાં ઘર દીઠ બે કાપડની થેલીઓ આપવામાં આવશે, જેમાં જે ઘરમાં રહેલા ગૃહિણીઓ છે તે શાકભાજી કે અન્ય વસ્તુઓ લેવા જવા જાય ત્યારે એ કાપડની થેલીનો ઉપયોગ કરે તે માટેના પ્રયાસો થકી કોર્પોરેશન દ્વારા આગામી દિવસોમાં અભિયાન ચલાવવામાં આવશે, જેમાં આ અભિયાન થકી જે પોલ્યુશનની સમસ્યાઓ છે, લોકોને શારીરિક આ પોલિથીનના કારણે અનેક પ્રકારની બીમારીઓનો સામનો કરવો પડતો હોય છે, તેમાંથી એક સારું વાતાવરણ લોકોને મળી રહે, કાપડની થેલીનો વધુમાં વધુ ઉપયોગ થાય તે માટેના પ્રયાસે અગિયાર કરોડના ખર્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ઘર દીઠ થેલીઓ આપવામાં આવશે. પેલા મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
માટે થઈને નિર્ણય કરવામાં આવ્યો છે. શું નિર્ણય છે ને એની પાછળનો હેતુ શું?
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઘર દીઠ બે કાપડની થેલી આપણે વાત કરીએ કે આપવામાં આવશે. હાલમાં ઘણા લોકો પ્લાસ્ટિકની કેરી બેગ લઈ શાકભાજી ખરીદવા અથવા તો કરિયાણું ખરીદવા માટે ઘરેથી નીકળતા હોય છે, પરંતુ આ પ્લાસ્ટિકના અનેક દૂષણો રહ્યા છે, કેન્સર માટે પણ કારણભૂત છે, તદુપરાંત જમીનની અંદર પણ તે ભરતું નથી. પરિણામે આ પ્રાય પ્લાસ્ટિકમાંથી મુક્તા આપણે મુક્તિ મળે એ માટે અમદાવાદ મહાનગરપાલિકાએ અગિયાર કરોડના ખર્ચે ઘરે ઘરે કાપડની બે સરસ મજાની થેલી આપવાનો એક આ નિર્ણય કરવામાં આવ્યો છે. પરિણામે નગરજનો આપણે વાત કરીએ કે કાપડની થેલી તરફ પ્રેરાય અને પ્લાસ્ટિકમાંથી મુક્તારોમાં આપણે મુક્તિ મેળવીએ અને પ્રદૂષણથી આપણી પૃથ્વીને બચાવીએ એ માટેનો પ્રયત્ન કરવા માટેનું આ એક પહેલું કદમ ઉપાડવામાં આવ્યું છે.
હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. તેમણે પણ આગામી દિવસોમાં જે ઘર દીઠ કાપડની થેલી આપવામાં આવશે અને જે આ અભિયાન છે તેને વધુ વેગવાન બનાવવામાં આવશે તે પ્રકારની વાત કરી છે. સાથે જ આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શારદાબેન હોસ્પિટલ અને એલજી હોસ્પિટલને લઈને વાત કરવામાં આવી છે, જેમાં આ બંને હોસ્પિટલ પર એક મોટું ભારણ જોવા મળતું હોય છે. મોટી સંખ્યામાં દર્દીઓ છે તે સારવાર અર્થે આવતા હોય છે, તેના કારણે સુપ્રિન્ટેન્ડન્ટને કેટલીક વધારાના જવાબદારીઓને ચાર્જ છે તે સંભાળવો પડતો હોય છે. તેને લઈને એક ડાયરેક્ટરના પોસ્ટની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેને લઈને હવે ત્યાં આવતા દર્દીઓમાં સારી સાર સંભાળ મળી શકે, સારી રીતે ઓપરેશન થઈ શકે તે માટે સુપ્રિન્ટેન્ડન્ટ એક બાબતને ધ્યાન કેન્દ્રિત કરી શકે તેને લઈને આ ડાયરેક્ટરની પોસ્ટ છે તે ઊભી કરાઈ છે અને જે ડાયરેક્ટરની પોસ્ટ છે તેમાં કર્મચારીઓની હાજરી, કર્મચારીઓને લાગતા તમામ બાબતે નિર્ણય છે તે લેવામાં આવશે. પહેલાં મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલને લઈને એક નિર્ણય લેવામાં આવ્યો છે. એડમિનિસ્ટ્રેટિવ વિભાગ અલગ રાખવામાં આવશે. કઈ રીતનો નિર્ણય છે?
કઈ રીતે પ્રોસિજર કરવામાં આવશે?
અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત શારદાબેન હોસ્પિટલ અને એલજી હોસ્પિટલ, આ બંને હોસ્પિટલમાં રોજની ત્રણથી ચાર હજાર ઓપીડી એટલે દૈનિક આઠથી દસ હજારની ઓપીડી હોય છે. ત્યાં આગળ જરૂરિયાતમંદ લોકો દવા લેવા માટે અને લગભગ હજાર કરતાં વધારે લોકો ઇન્ડોર પેશન્ટ તરીકે સારવાર કરતા લેતા હોય છે. હાલ આ હોસ્પિટલની આપણે વાત કરીએ કે સંભાળ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા ક્લિનિકલ અને નોન ક્લિનિકલ બંને પ્રકારની એને વાત કરીએ કે પ્રક્રિયા પર એમને ધ્યાન આપવું પડતું હતું. જે રીતે પ્રોફેશનલ મેનેજમેન્ટ લાવવામાં આવે તો દર્દીને સારી સુવિધા આપી શકાય, એ માટે આ આ અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલો શારદાબેન, તદુપરાંત આપણે વાત કરીએ એલજી હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ ફક્ત ખાલી મેડિકલ વિભાગનું જ કામ જુએ, દર્દીને તપાસવાનું, દવા આપવાનું, એમના ઓપરેશન કરવાના, માઇનોર ઓપરેશન હોય, મેજર ઓપરેશન, તો સારી રીતે દર્દીની સારી સંભાળ લઈ શકે. અને બીજી જે પોસ્ટ ઊભી કરવામાં આવી છે આ હોસ્પિટલોની અંદર કે ભાઈ ડાયરેક્ટરની એટલે નોન ક્લિનિકલ જગ્યા પોસ્ટ ઊભી કરી ડાયરેક્ટર તરીકેનો હોદ્દો આપવામાં આવશે. પરિણામે જેમ પ્રાઇવેટ હોસ્પિટલમાં ઝડપી સારી સુવિધા મળે છે એવી જ પ્રાઇવેટ હોસ્પિટલની જેમ ફિલિંગ થાય એ રીતે ડાયરેક્ટરની પોસ્ટ ઊભી કરીને એડમિનિસ્ટ્રેટિવ વર્ક આ ડાયરેક્ટરના અંડરમાં કરવામાં આવશે, જેવી કે કર્મચારીની હાજરી હોય, હોસ્પિટલની સફાઈ હોય, હોસ્પિટલમાં આવતું જે ખાવાનું છે એની ચકાસણી કરવાની હોય, આવા અનેક જે નિર્ણયો છે જે એડમિન વિભાગમાં કરવાના હોય છે, એ એડમિન વિભાગ માટે આ બંને હોસ્પિટલમાં એક ડાયરેક્ટરની નોન ક્લિનિકલ જગ્યા ઊભી કરવામાં આવી છે. પરિણામે હોસ્પિટલના ડૉક્ટરો અને પેરામેડિકલ સ્ટાફ એ સારી રીતે દર્દીઓની સેવા કરી શકશે. ઘણા સમય લાંબા સમયથી આ માગ હતી અને એને પરિણામે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં આ કામ ડાયરેક્ટરનું કામ એડમિન વિભાગનું મંજૂર કરવામાં આવ્યું છે.
સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીયા જે મહત્વના મુદ્દાઓ ઉપર આજે કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીમાં જે ચર્ચા થઈ તેમાં જે અલગ અલગ મુદ્દાઓને લઈને નિર્ણયો લેવામાં આવ્યા તેને લઈને તેમણે માહિતી આપી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.